તો કી હે તમે બધા મજામાં હે? હું મજામાં જ છે ને આ હે આપણો પેલો મોટો વ્લોગ, એટલે કે ઓલો મોટરસાઇકલવાળો મોટો વ્લોગ નહીં, એટલે મોટો વીડિયો આપણે કહી શકીએ. ને હું અટાણે હે ઘેર, ને અટાણે ઘેર હે હું, ને આજ છે રવિવાર, ને અટાણે બપોર હે તે હું અટાણે વીડિયો ઉતારા ને વીડિયો હતી. નકણી મારે કંઈ કામ તો ન હોય, હું તો નેવીરો જોઈ, પણ ફોન અટાણે મારા પાસે હે ને ફોન મારા બાપા પાસે હોય તે લઈને ગા હોય, તે ઘેર ફોન ન હોય તે ન ઉતારે હગા વીડિયો. અટાણે ઉતારા હ્યો. ને આ આ વડ કાપી નાખ્યો, જોવો તમે. આ વડ કાપી નાખ્યો તે એવો જરાક ફરિયામાં આ તો વળી બહુ આવે, નકર ન આવતો એટલો. ને આ આપણું ઘર હે, હું તમને દેખાડા. આખો આજે આપણી ટૂર એનો જ કરવાનો હે, એ જ સ્પેશિયલ વીડિયો હે કે અમારા ઘેર કામ કામ છે. તો હાલો ફટાફટથી આપણો વીડિયો કરીએ ચાલુ. તો આ જે અટાણે તમને દેખાય એ હે મારું ઘર, ને તમે જોવો શકો આ હે મારું ઘર, તમે પેલા હરખું જોવેલું. ને આ બે મેળિયું હે અમાર્યું, ને આ હું અટાણે ફરિયામાં છે. આ તમે જોવો શકો અમારી બે મેળિયું હે. ને હાંભા મોટરસાઇકલ પડ્યા એ જરાક એટલે સપરા હેઠ નામ મૂકીએ. ને આગણી આપણી જઈએ હલીકોર પસવાડે. હાલો. ને આ હે એક હે ગાડી મૂકવાનું ગેરેજ, ને એકમાં સાયર ભરી, ને હા બી તમને જીરું ધાણાની ઓયણી દેખાતી હે. ને આપણી આકોર બધો સામાન પડ્યો હોય, રેતી પડી, ને ઓલું ટ્રેક્ટરનું ઢાર્યું હોય. હાલો આપણી નાઈ જઈએ. આ છે ટ્રેક્ટરનું ઢાર્યું, ને આ હે ઈ અમારું ટ્રેક્ટર છે. ને આમ ફૂકણી ટ્રેક્ટર ને ટોલી ને ઓપનર ને બધું આમ જ પડ્યું હોય. તમે જોવો શકો આમ પડ્યું અટાણે ટોલીને તો બહાર પડી. ને આ આગળી જો આ આ ધૂળ ફોરે મજૂર. ને હું તમને કહેતો હતો ને ઘેર પાથરી એ જ ધૂળ. ને આ હે અમારો કુંડો, તમે કુંડો જોવે હગો. આજ જ ભર્યો છે, પણ આમાં પાંદડા પડ્યા રાખે કાં છે ઉપરથી. આ જોવો અમારી બદુડી કેવી રૂપાળું છે. આ અમારી બદુડી છે. ને આ બધી અમારી જો ભીહું છે એ આ બાંધ્યું વડ હે, આ એણે હેઠ બાંધ્યું. ને આ હે અમારી ગાય.
આ ઈ બદુડી જ છે બીજી. ને આ ઓલો વળ કાપ્યો ને એના જ્યાં ઓલા પીડ્યા હજે ત્યાં અહીંયા આ નાખ્યા. ને આ હે ખડ પડ્યું ને આ હે અમારું ઢારિયું, એટલે કે હોલ હે, આમાં મશીનને પડ્યું એના મગટો નાખી દે. આ પડી ગયું હા લાઈન્યું, આખા એમાં લાઈન્યું પડ્યું. ને આ ટોલી છે અમારી મોટા ટ્રેક્ટરની ટોલી. હવે ઝીણકું ટ્રેક્ટરની ટોલીને તો પડ્યા. આ ઝીણકા ટ્રેક્ટરનું હાતીડું ને આ જૂનું બળદનું હાતીડું છે. હા, તમે જોવો હો, બળદનું હાતીડું છે જૂનું. આ પાણીના ટાંકા અમે લીધા હતા, પાણી હારતા ને તે લીધા હતા, તો અહીંયા પડ્યા પાછા તદુના. આ લાઈન તો મેં આખડી તમને દેખાડી દીધી. આ અમારું શાયરનું કુંદવું છે, એ આ અમે ખડકીને રાખ્યું ને માથે ઢાંક્યું, મેં આવે તો. ને આ હે અમારી માંડવી. એવું તમે આગળ વીડિયો જુઓ.
આજના વિડીયોમાં એટલું જ. જો તમને આ વીડિયો જોવાની મજા આવી હોય તો આ વિડીયોને લાઈક કરે ને ચેનલ સબસ્ક્રાઈબ કરીને ઓલી ટંકોરે વગાડતા જજો. આવજો.